Vikram Thakore ગઈકાલે Gandhinagar માં પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું હતું ને ઘણા બધા એવા કલાકારો છે જે લોકો તેમના સમર્થનમાં પણ આવ્યા હતા, પરંતુ જો કોઈ નામ સૌથી ચર્ચિત નામ હોય તેમના સમર્થનમાં આવવાવાળું તો એ છે kajal mehriya. Kajal Mehriyaની સાથે ઘણા બધા બીજા પણ એવા કલાકારો છે જે દરેક લોકો Vikram Thakorના સમર્થનમાં આવ્યા હતા. સૌથી પહેલા તો Kajal Mehriyaના સહિત જેટલા પણ કલાકારો છે તે લોકો Vikram Thakorના સમર્થનમાં આવીને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
નથી બોલવું કે જો હમણાં બોલે તો મારો વિવાદ તો પાછો હાઈ લેવલે જાય છે. હા, મારો વિવાદ પાછો નેનો નહીં હોતો, એ તો છેક હાઈ લેવલે જાય. અઠવાડિયું મને ખાવાનું ના ભાવે એવો વિવાદ થાય. પણ આજે ક્ષત્રિય સમાજના તમામે કલાકારો, મહાનુભાવો, તમામે મહેમાનો, વડીલો બધાનો અહીંયા બહુ બધો આભાર માનું છું કે મને ઇન્વાઇટ કરી અને આ બેનર મને આ જીવન યાદ રહેશે.
ક્યા બાત, ક્યા બાત!
આ લાગેલું બેનર મને આ જીવન યાદ રહેશે. એનું કારણ ક્ષત્રિય thakor samaj તથા સમસ્ત જ્ઞાતિના આ વાક્ય અને આ શબ્દ અમુક અમુક જગ્યાએ જ મને જોવા મળે છે, એટલા માટે. પણ તોય મારી કલા ક્ષેત્રે મને બહુ બધો પ્રેમ આપ્યો છે. હું જ્યાં જ્યાં પ્રોબ્લેમ આવ્યા કે કંઈ પણ વાતે હું અટકાઈ ત્યાં મને સપોર્ટ મળ્યો છે. અમારા હર્ષદભાઈ ઠાકોર એન્ડ અમારા આખા ક્ષત્રિય સમાજનો બહુ બધો આભાર કે મને આમંત્રિત કરી અને ખાસ વિક્રમભાઈની આ બાબતે હું એમને સમર્થન આપું છું. કોંતી કાકાનો પણ ખૂબ ખૂબ આભાર. અહીંયા જેટલા વડીલો ઊભા છે, ભાઈઓ ઊભા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. અને હું જ્યારે પણ એક ગીત ગાઉં એટલે આ એનાઉન્સ કરું છું. અત્યારે તો કેમેરા બધા જ છે સામે અને એ છે ને એટલે ગાઉં છું કે આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે. આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે. વિક્રમજીએ ગાયેલું છે. એવું ના થાય ભાઈ મને હું ગાવા જ આવ્યું એવું ના થાય.
એમને તકલીફ છે.
હું જેટલી વાર આ ગીત ગાઉં એટલી વાર હું માઇકમાં બોલું છું કે આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે, વિક્રમજીના કંઠે ગવાયેલું છે, તમારા માટે વટથી ગાઉં છું અને આજે પણ બે લાઈન ગાઈશ એટલા માટે. એ રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. Thank you so much આપ બધાનો.
એ હાચું હાચું હાચું.
આ બધાનો દિલથી આભાર, આ બધાનો thank you, thank you.
જય માતાજી દરેકને. આજરોજ મોટા ભાઈ એવા અમારા વિક્રમભાઈ ઠાકોરે જોરદાર આવું સરસ મજાનું કલાકારનું સંમેલન આયોજન કર્યું છે, તો તમામ પધારેલા મહેમાનોનું, મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવો, ચાહક મિત્રો, તમામનું અહીંયાથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વધારે કંઈ નથી બોલવું, પણ બધા વિચારતા હશે કે તેજલબેને ઇન્સ્ટાગ્રામમાં કંઈ મૂક્યું નથી કે કોઈ સ્ટોરી ચડાવી નથી, પણ કેમ નથી મૂક્યું? કારણ દુઃખ પહેલાં મને લાગ્યું, બધાના ફોટા આયા, જોયા, દુઃખ લાગ્યું, ઘણું દુઃખ લાગ્યું. એટલા માટે અત્યારે મને રોવાનું આવે છે, કારણ કે મારો સમાજ એક નથી એટલા માટે. અને એક બીજો એક મુદ્દો, કારણ કે આજે આખો સમાજ ભેગો થયો છે એટલા માટે મારે રોવાનું એટલા માટે આવે છે કે સારી સારી સોસાયટીઓમાં મકાન લેવા જઈએ ને, શું કે ખબર છે? ઠાકોરની. ઠાકોરની એટલે શું? શું છીએ આપણે? આપણે શું છીએ? સારી રીતે આપણા છોકરાઓને શિક્ષણ આપવા માંગતા હોય, સારી રીતે જીવવા માંગતા હોય, તો આપણે શું છીએ? હે, એટલા માટે ભાઈએ જે મુદ્દો ઉઠાયો, મને ઘણું દુઃખ લાગ્યું હતું, પણ હું કશું બોલી ના શકી. સમાજ શેખાવતભાઈએ જોરદાર વાત કરી, દરબાર, રાજપૂત, ઠાકોર, આ બધું બંધ કરો, એક થાવ. તમે એક થશો ને તો મુખ્યમંત્રી આપણો બેઠો હશે ત્યાં. હા, અને ઠાકોરોમાં જે પ્રોગ્રામો કરીએ છીએ ને, કલાકારોની ગાડીઓના હપ્તા, ફોર્ચ્યુનરના હપ્તા બધા અમારા ઠાકોરો ભરે છે, ખબર છે? હા, એમને એમ ગાડીઓ નહીં ફરતી ફોર્ચ્યુનર. એટલે અને બીજા ભાઈએ કીધું કે બોલિવૂડમાં જો સલમાન ખાન, શાહરૂખ ખાન, આમિર ખાન જો નોંધ લેતા હોય આપણા ભાઈની, તો આપણા વિધાનસભામાં આપણા બેઠા છે નેતાઓ, એ કેમ નથી લેતા? એમને પણ લેવું જોઈએ ને, એમને પણ નોંધ લેવી જોઈએ. હે, લિસ્ટ બનાવવા બેઠા હોય તો કેમ gandhinagar માં રહે છે ભાઈ ને, gandhinagar માં જ રહે છે ને, તો પછી એ લોકોને પણ નોંધ લેવી જોઈએ. કારણ કે એમનો સિતારો 2005-6માં અમે એમને જોઈ જોઈને શીખ્યા છે, એમની જોડે પિક્ચરોમાં ઘણા બધા ગીતો મેં ગાયા છે. જો અમે તો અમારું કંઈ નહીં, પણ આ જે ઉગતા કલાકારો છે એમનું સન્માન થવું જોઈએ. અમે નથી કહેતા કે અમે, ભાઈ એવું નથી કહેતા કે તમે મારું સન્માન કરો.
જ્યારે અમારા વિક્રમ કાકાએ સમાજ માટે બેડું ઉપાડ્યું છે અને મારા તરફથી એમને જ્યારે જરૂર પડે, રાત્રે ગમે ત્યારે જરૂર પડે તો હું એમના માટે હાજર છું. અને આપણો સમાજ જે કહેશે, બધા કલાકારો અહીંયા હાજર છે, બધાને thakor samaj ઓળખતો જ હશે મિત્રો. તો આપણી સમાજ, હા, તો જે thakor samaj કહેશે એ આપણે તૈયાર કરી જવા શકીએ છીએ. અને મિત્રો, અમારે વિક્રમ કાકા માટે જોરદાર તાળીઓ થઈ જાય, કેમ કે એમને સમાજ માટે બેડું ઉપાડ્યું છે. અને ખાલી એક સોંગ બે લીટી ગાવા તો માગું છું. હો હે જાગો જાગો ઠાકોરો જાગો, હે જાગો જાગો ઠાકોરો જાગો, વેળા હવે બની છે. એ હે મારા વિક્રમ કાકા જાગ્યા, સમાજને જગાડ્યા, વેળા હવે બની છે. હે જાગો જાગો ઠાકોરો જાગો, વેળા હવે બની છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.